એને આપી દીધો. અને કેટલાય લોકો કે જેની સંખ્યા આઠ ટકા વિધર્મીઓની હતી તે આપણા દેશમાં રહ્યા. કેમ રહ્યા? કેમ કે એમના પણ મગજમાં હતું જ કે અમે જેહાદો કરીશું, અમે હિન્દુ સમાજને દબાવવાની અમારી બી તાકાત છે. ને એવી જ રીતે કેટલાક હિન્દુ, દાખલા તરીકે બાંગ્લાદેશમાં ચાલીસ ટકા હિન્દુઓ રહ્યા હતા, પાકિસ્તાનમાં એવી રીતે દસ બાર ટકા હિન્દુઓ હતા, એ લોકો પણ ત્યાં રહ્યા. એમને એવું હતું કે અમારી સાથે સારું વર્તન થશે. પરંતુ જેવી આઝાદી મળી એવા ભાગલાની વાત આવી, કતલે આમ શરૂ થયો, લાશો ભરીને ટ્રેનો આવી. અને તે વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોએ અનેક લાખો હિન્દુઓને બચાવ્યા અને એમને બચાવી અને પાકિસ્તાનને બાંગ્લાદેશમાંથી આપણા દેશમાં લાવ્યા. સૌથી પહેલું શરૂઆતનું કાર્ય, સેવાનું બહુ મોટું કાર્ય કરવાની વાત આવી હોય અને હિન્દુને બચાવવાની વાત આવી હોય ત્યારે આ કાર્ય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કર્યું. ત્યારે કોઈ રાજકીય નેતા આ બચાવવા માટે ને કે જે સેક્યુલરની વાત કરતા હતા તે કોઈ આવ્યા નતા. એના બદલે તે વખતના આપણા પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, કે જે બળજબરીથી બનેલા વડાપ્રધાન હતા, કેમ કે નામ તો સર્વાનુમતે સરદાર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સૂચવવામાં આવ્યું હતું, પરંતુ ગાંધીજીના દુરાગ્રહથી અને એક સેક્યુલરવાદી વિચારધારાથી એમને નહેરુને મૂકીને નહેરુએ એવું પહેલું જ નિવેદન હું આપ્યું કે આ હિન્દુ રાષ્ટ્ર નહીં બને અને હું જન્મે હિન્દુ છે, કુદરતી હિન્દુ છે, એક્સિડન્ટલ મારો જન્મ હિન્દુને ત્યાં થયો, મને ગધેડો કહેજો, હિન્દુ ના કહેશો. આ માનસિકતા વાળા જ્યારે વ્યક્તિ શાસન બેહે ત્યારે દેશની શું દશા થાય તે છેલ્લા કેટલા વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. બંને સાઈડે બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં પણ શું સ્થિતિ થઈ તે આપણે જોઈ રહ્યા છીએ. જે હિન્દુ નવ ટકા દસ ટકા હતો તે આજે પોઈન્ટમાં હિન્દુ આવી ગયો પાકિસ્તાનમાં, અને એને સરિયા કાનૂન લાગુ કરવાની વાત કરી. બાંગ્લાદેશમાં અત્યારે નવ ટકા પર આવી ગયો છે અને છેલ્લે બાંગ્લાદેશની પરિસ્થિતિ તમે બધા જાણો જ છે. આ સ્થિતિમાં સંતોને થયું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તો આખા દેશમાં, વિશ્વમાં બધે જ કામ કરવાની તૈયારી છે, કરે છે, પણ તે રાષ્ટ્ર માટે કરે, ફક્ત હિન્દુ માટે કામ કરે એવા એક સંગઠનની જરૂર છે. એટલે પરમ પૂજ્ય ગુરુજીની હાજરીમાં, શંકરાચાર્યોની હાજરીમાં, આપણા ભરૂચના પનોતા પુત્ર કનૈયાલાલ માણેકલાલની ઉપસ્થિતિમાં મુંબઈની નજીક સાંદીપની આશ્રમની મય વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના જન્માષ્ટમીના દિવસે ઓગણીસો ને ચોસઠની સાલમાં થઈ. અને ત્યારે નક્કી કરવામાં આવ્યું કે આ સંગઠન એ જે આપણા સાધુ સંતો છે, એ સાધુ સંતો જે પણ આપણને આદેશ કરશે તે કામ આ લોકો કરશે. અને એ હેઠળ ઓગણીસો ને ચોસઠની સાલથી આપણે કામ કરવાનું અને સંગઠન ઊભું કરવાનું શરૂ કર્યું.
સંગઠનનો વ્યાપ ધીરો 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 વધતો ગયો અને એમાં જ આપણો મુખ્ય મુદ્દો એ ભગવાન શ્રી રામના જન્મસ્થાન ઉપર ભવ્ય મંદિરનો અંગ્રેજો પહેલાથી કોર્ટમાં ચાલતો કેસ હતો અને તેને જાગૃત કરી ઘણી બધી યાત્રાઓ કાઢી. ગામે ગામ રામશિલાથી માંડીને ગંગા યાત્રા, ગામે ગામ યાત્રાઓ જુદી જુદી યાત્રા સ્વરૂપે જુદા જુદા સ્વરૂપે લોકોને જાગૃત કરી અને ઓગણીસો ને એક્યાસીની સાલમાં બજરંગ દળની સ્થાપના કરવામાં આવી. એટલા બધા યુવાનો વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાયા કે વિશ્વ હિન્દુ પરિષદે એક આયામ ઊભું કરવાની વાત આવી કે વિશ્વ હિન્દુ પરિષદમાં યુવાનો માટે એક આયામ ઊભું કરીએ અને એ આયામ એટલે વિશ્વ બજરંગ દળ. અને બજરંગ દળ એ એવી તાકાત બની કે કોઈ પણ જગ્યાએ કંઈ પણ પ્રશ્ન હોય એટલે હિન્દુ સમાજ શાસન પ્રશાસન કરતા પહેલો બજરંગ દળ પાસે આવતો થયો. ને એના અનુસંધાનમાં આજે આપણે આ સાઠ વર્ષ પૂરા થયા અને ત્રિશુલ દીક્ષા લઈ રહ્યા છે. ખૂબ મોટી જવાબદારી આવે છે આપણી. આપણે કોઈ નાના સંગઠનના કે નાના કોઈ જગ્યાએથી આ ત્રિશુલ નથી લેતા. એક સૌથી દુનિયાનું સૌથી મોટું ધાર્મિક સંગઠન અને હિન્દુઓનું રક્ષણ કરતા સંગઠનની જવાબદારી આપણે લઈ અને આ ષષ્ઠી પૂર્તિ એના કાર્યક્રમમાં આપણે આવી રહ્યા છે. આજે જ્યારે બજરંગ દળની સ્થાપના થઈ ત્યાર પછી નેવ્યાસીની કાર સેવા કદાચ તમે બધાએ સાંભળ્યું હશે, તો આમાં હમણાં આપણે એક સ્વાગત કર્યું, એવા લોકો તો જાતે કાર સેવામાં ગયા હતા. અને તે વખતના શાસનકર્તાએ કીધું હતું કે ચકલું નહીં ફરકે, હું ભગવાન રામના જન્મસ્થાન ઉપર જે બાબરી ઢાંચો છે તેને કંઈ થવા જ નહીં દઉં. પરંતુ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ સંતોના આહવાનથી ભેગા થઈને એટલો મોટી સંખ્યામાં ત્યાં ભેગા થયા કે આખો અયોધ્યાની બેરિકેડ તોડ નાખી. પણ શાસનકર્તાઓ માટે એ રામ ભક્તો એમના વોટ બેંકના તુષ્ટિકરણ માટે અગત્યના નહોતા. એમનો જીવ એમના માટે અગત્યનો હતો, રામ એમના માટે અગત્યના નહોતા. એટલે ગોળીઓનો વરસાદ વરસાવી અસંખ્ય રામ ભક્તોને, કાર સેવકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. આખો દેશમાં યુવાનોથી માંડીને આખા દેશમાં જાણે આગ ભભૂકી ઉઠ્યો હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ. ને આ પરિસ્થિતિમાં હિન્દુ સમાજ જે બધાને એવું હતું કે આ પાછો પડશે, બાયલો થઈને ઘરમાં બેસી જશે, કંઈ કરે નહીં, પણ પાછો ઓગણીસો ને બાણુંની સાલમાં આપણે જઈ અને બાબરી ઢાંચો ધ્વંસ કરી અને ત્યાં ભગવાન રામલલ્લાની સ્થાપના કરી. એક પણ લોહીનો છાંટો ઉડ્યા વગર આપણે ઓગણીસો ને બાણુંની સાલમાં આ કરીને આખા વિશ્વને બતાવ્યું કે હિન્દુ સમાજ જે ઓગણીસો ને સુડતાલીસની સાલમાં હતો, જે હિન્દુ સમાજના યુવાનો પહેલા હતા તે હવે તેવા નથી રહ્યા. હિન્દુ સમાજને જે અંગ્રેજો અને અત્યાર સુધીના નેતાઓ જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય, ભાષા, પ્રાંત એમાં જે ભાગલા પાડીને દૂર કરીને જે કરવાની વાત હતી કે એમને લડાવો અને રાજ કરો, તે હવે રહ્યું નથી. અને તેનો પરિચય ધીરો ધીરો આવતો ગયો. તે છતાં પણ ઇટાલીમાંથી આવેલા કે જેમણે ભારત દેશની નાગરિકતા સ્વીકારવી કે નહીં સ્વીકારવી એના માટે વર્ષો કાઢી નાખ્યા, પરંતુ એક મિશન સાથે આવ્યા હતા કે આ દેશને હું હિન્દુ રાષ્ટ્ર નહીં બનવા દઉં. તેમને એવું થયું કે જ્યારે ઓગણીસો ને બાણુંની સાલમાં આ ઢાંચો પાડી દીધો છે, તો હવે હિન્દુઓ હજુ આ દસ વર્ષમાં મંદિર બન્યું નથી, કોર્ટમાં તારીખ પર તારીખ પડે છે, એટલે હિન્દુઓ ભૂલી ગયા છે. તો આપણે એક કામ કરો કે આ હિન્દુ જાગે જ કે નહીં તેને ટેસ્ટ કરવા માટે ભગવાન રામ સેતુ, ભગવાન રામે જે સીતા માતાને લેવા માટે લંકા જવા માટે જે રામ સેતુ બનાવ્યો હતો એ રામ સેતુને તોડીએ. અને એ તોડવાથી શું થશે કે પૃથ્વીનું સૌથી વધારે થોરિયમ, કે જે થોરિયમથી અસંખ્ય ગણી ઉર્જા આપણને મળે, એ થોરિયમ પણ જતું રહે અને રામ સેતુ તૂટે એટલે હિન્દુ સમાજ ઉપર મોટો વજ્રઘાત પણ થાય. અને જો કંઈ બને ના તો આપણે ત્યાં પાછી બાબરી ઢાંચો જેવો હતો એવો બનાવી દઈએ. પરંતુ બન્યું કંઈ ઊંધું જ. જેવી આ વાત કરી એવી તરત જ સાધુ સંતોએ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળને કીધું કે આખો દેશ બંધ કરો, કોઈ પણ સંજોગોમાં રામ સેતુ તૂટવો ના જોઈએ. અને એ આપણું એ આપણી સમૃદ્ધિ છે, એ આપણું સૌભાગ્ય છે કે ભગવાન રામનો સેતુ હજુ પણ છે ને, લાખો વર્ષ જૂનો છે, નાસાએ પણ કીધું છે, તે તોડવાની વાત કરે છે. અને તેની પાછળ આ બે કારણો હતા, એક મનોબળ તોડવાનું અને બીજું થોરિયમ દરિયામાં લઈ જવાનું. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ભગીની સંસ્થાઓએ બધા ભેગા થઈને આખા દેશને એવો ચક્કાજામ કર્યો, ત્રણ જ કલાકમાં એમને અલ્ટિમેટમ પાછળ લેવું પડ્યું. આ હિન્દુની તાકાત હતી. ત્યાર પછી ગોધરાકાંડ પણ બહુ મોટો કાંડ થયેલો છે. અત્યાર સુધી બધાને એવું હતું કે ગોધરાકાંડમાં આપણે મારીશું એટલે હિન્દુ ઘરમાં ભરાઈ જશે, પણ તમે તો કદાચ એ જોયા નહીં હોય, નાની ઉંમરના બાળકો છે, પણ જે અમારી જેવા મોટા છે અને જે અમે તે ટ્રેનમાં આગળ પાછળ હતા, અમે જોયેલું છે કે દરેકે દરેક ટ્રેન એમની ખાલી થઈ જાય, ના થઈ તો એમનો કતલેઆમ થયો અને એમને ખ્યાલ નતો કે અમારે રડવું પડશે. એવી પરિસ્થિતિ ગુજરાત સહિત ઘણી બધી જગ્યાએ થઈ કે જે આતંકવાદીઓ, જે જેહાદીઓ આપણને મારીને આપણા ઉપર રડતા હતા, તેને રડતા આપણે પહેલી વાર જોયા. અને ત્યારથી અત્યાર સુધી તમે જોયું છે એક પણ કાકરી ચાળો કરતા કરતા છે ને, ને જો કરે છે તો આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપીએ છીએ. આ પરિસ્થિતિ હિન્દુ ખૂબ જાગૃત થઈ ગયો અને એ જાગૃતિનું પરિણામ એ આવ્યું કે આપણને અનુકૂળ સરકાર આવી અને આવી એવી તરત જ ભગવાન રામના જન્મસ્થાન ઉપર ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું. શ્રી કૃષ્ણના જન્મસ્થાન ઉપર કોર્ટમાં કેસ આગળ ચાલવા માંડ્યો, અયોધ્યામાં સંશોધન શરૂ થયું, કાશીમાં કાશી વિશ્વનાથના મંદિરની બાજુમાં જે જે મસ્જિદ છે એ જ્ઞાનવ્યાપી મસ્જિદ, મુસ્લિમ અને જ્ઞાન એ બે બે સત્ય છે. જેહાદીઓને વળી જ્ઞાન ક્યાંથી હોય? છતાંય એ મસ્જિદનું નામ જ્ઞાનવ્યાપી છે, કેમ કે ત્યાં મંદિર જ્ઞાનવ્યાપી હતું. ત્યાં આપણા શંકર ભગવાનનો પોઠિયો પણ તે તરફ દિશા મોઢું રાખીને ઉભેલો છે. તેનો પણ કેસ શરૂ થયો, ત્યાં પણ સર્વે થયું અને તેનો પણ નિકાલ ટૂંક સમયમાં આવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આવા આપણા ત્રણ હજાર મંદિરો પર એમણે દાવા કર્યા. ઘણા બધા કિસ્સાઓમાં તમે એમણે જોતા પણ હશો કે દરેક જગ્યાએ પોતપોતાની રીતે ત્યાંના લોકલ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા હિન્દુઓ અને સંગઠિત થઈને એની સામે લડી રહ્યા છે. પછી એ રાજા ભોજની જગ્યા હોય કે કોઈ પણ જગ્યા હોય કે જે મસ્જિદમાં હમણાં થોડા વખત પહેલા કે છે કોઈ બોલી નતું શકતું, જેટલું ફાવે એટલી જગ્યાએ લોકો લઈ લેતા હતા. ને એના લીધે વકફ બોર્ડ, કે જે નહેરુએ વકફ બોર્ડને સત્તા આપી હતી, આટલી વકફ બોર્ડની સત્તા પાકિસ્તાન કે બાંગ્લાદેશમાં પણ નથી. કેવી સત્તા હતી કે કેવી સત્તા છે? વકફ બોર્ડ ધારે એટલે કે આ જગ્યા મારી છે તો નહીં તો એને સર્વે નંબર આપવાનો, નહીં તો એને કોઈ કાગળિયું આપવાનું, નહીં કશું જ કરવાનું, તમારે બધું આપવાનું કે ના એની નથી, આ મારી છે. જો તમારી પાસે એ જગ્યાના કાગળ ના હોય તો એ સંપૂર્ણ જગ્યા એની થઈ જાય. અને આ કાયદા હેઠળ ને એમને અનુકૂળ દૃષ્ટિકરણવાળી સરકાર હતી, એ સરકારના લીધે આપણા ઘણા બધા મંદિરો, મઠો, આશ્રમોની જમીનો ઉપર એમને ડોળો રાખેલો અને ઘણી બધી જગ્યા એમણે એમના નામે તો થવાની નથી ને એમના નામની જરૂર નથી, કેમ કે એમને કોઈ કાગળિયા બતાવવાના નથી, એવો નિયમ છે વકફ બોર્ડનો. વકફ બોર્ડ માટે હવે આપણે જાગૃત થઈને માગણી કરવાની શરૂ કરી છે કે બધું અનુકૂળ વાતાવરણ આવ્યું છે. અત્યાર સુધી તો તલવાર લઈને લડવાનો તમારો વારો નથી આવ્યો. બાકી પહેલે તો સહેજ સહેજ ઝઘડા થાય ને એટલે ભરૂચમાં વેજલપુરથી તલવાર લઈને નીકળવું પડે, આ બાજુથી ભોયવાડમાંથી નીકળવું પડે, આ બાજુથી બીજી જગ્યાથી. આ આ પરિસ્થિતિ હતી અને અનુકૂળ સરકાર નથી. આપણને જેને ધારાસભ્યો જે બનાવેલા હતા તે ધારાસભ્યો પોલીસ સ્ટેશનમાં જઈને ટેબલ પર પગ મૂકીને હિન્દુઓને મરાવતા હતા. આ દ્રશ્યો અમે જોયેલા છે, એની સામે લડતા હતા. હવે પરિસ્થિતિ ઊંધી થઈ ગઈ છે. જાહેરમાં આપણે આ વક્તવ્ય પણ આપી નતા શકતા. એટલા માટે અમે ગર્વ ગર્વ સે કહો હમ હિન્દુને બદલે વાળી સ્થિતિ બદલાઈ એટલે હવે કહેવા માંડ્યા હમે ગર્વ હે હમ હિન્દુ હે. આ સ્થિતિનું નિર્માણ એ ઓગણીસો ને ચોસઠ થી અત્યાર સુધીમાં આવ્યું. ને હવે તો કોઈને ચાંદલો કરતા, ચોટલી રાખતા, ભગવો પહેરતા એ કરતા બીક નથી લાગતી. બાકી જ્યારે પહેલા તો આપણે સ્કૂટર કે સાયકલ કે મોટા વાહનો તો ઓછા હતા, એના ઉપર જો ઓમ કે શ્રીરામ લખીને જો ટંકારિયા કે એવા કોઈ મુસ્લિમ વિસ્તારમાં જઈએ ને તો બીક લાગતી હતી કે આ લોકો આવું લખ્યું છે કેમ? અને એવી પરિસ્થિતિ ઊભી થયેલી પણ હતી. અમે નાના હતા ત્યારે બાઇક કે એવું લઈને જઈએ ને ત્યારે કહેતા હતા કે તમે બહુ મોટા હિન્દુ થઈ ગયા હતા, આવું લખીને ફરો, તમારા ગામમાં નહીં આવવાનું. હવે આ પરિસ્થિતિ છે, એ લોકો લખતા ગભરાય છે.
અને આ કેમ બન્યું? કેમ કે હિન્દુ જ્ઞાતિ, જાતિ, પ્રાંત, ભાષા બધું ભૂલી અને સંગઠિત થયો અને એના પરિણામ સ્વરૂપે જાગૃત થયો. એટલે આપણને ખ્યાલ આવવા માંડ્યો કે ભાઈ, આ વકફ બોર્ડે આપણા સંતોના આશ્રમોની, મંદિરોની આ બધી જગ્યાઓમાં એમણે લીધેલી છે. ઘણા બધા હિન્દુઓની તો વાત જ નથી કરતો, વ્યક્તિગત હિન્દુઓની તો અસંખ્ય સંખ્યાઓ એમણે લીધેલી છે. અને એના કારણે કઈ પરિસ્થિતિ આવી ભારત દેશની? ભારત દેશની એ પરિસ્થિતિ આવી કે પાકિસ્તાનનો જેટલો ભાગ છે, એનો જે એરિયા છે પાકિસ્તાનનો, એના કરતા પણ વધારે એરિયાની જમીન વકફ બોર્ડ પાસે ભારત દેશમાં છે. ત્રીજા નંબરની જમીન, પહેલા નંબરે આર્મી છે, પછી રેલવે છે અને પછી ત્રીજા નંબરની જમીન એમની પાસે છે. આ આપણી જાગૃતિથી આપણને ખબર પડી. અને આ એક દિવસ, બે દિવસ, ચાર દિવસમાં નથી થયું. આ તુષ્ટિકરણવાળી સરકારને કારણે જ આટલા વર્ષોમાં એમણે ખોટું કર્યું અને આ કરેલું છે. અને એના લીધે આજે હિન્દુ સમાજ સાધુ સંતોના આશીર્વાદથી માગણી કરી રહ્યો છે કે આ વકફ બોર્ડ ઉપર જે રીતે મંદિરો, મઠો અને આશ્રમો ઉપર સરકારની નજર હોય, સરકારના કાયદા હોય, સરકાર પાસે કાગળિયા હોય, અમારો રેવન્યુ નંબર હોય, એ જ પ્રકારનું વકફ બોર્ડ પાસે હોવું જોઈએ. અને એ સિવાયનું ના હોય, અને જો સાધુ સંતોની જમીન લીધી હોય, આશ્રમની જમીન લીધી હોય, તો એમને આ જીવન કેદની સજા થવી જોઈએ અને જે જમીન લીધી એની અત્યારની કિંમતના વીસ ગણા મોટી કિંમતનો દંડ ચૂકવવો જોઈએ. અને એ ના ચૂકવાય તો એમની વીસ ગણી બીજી જગ્યા સરકાર હિન્દુ સમાજને, સાધુ સંતોને આપે. આ માગણી સાથે આપણે આગળ વધી રહ્યા છે. બાકી તો અત્યારના આ તુષ્ટિકરણની નીતિમાં તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે કાશ્મીરમાં સળગી રહ્યું હતું, કોઈ પ્રયત્ન તો કર્યો કે આપણા જે ભાઈઓ હતા, પંડિતો હતા, એમને રાતોરાત છાપીને કાઢી મૂક્યા. કેટલી મા દીકરીઓને જોડે ખરાબ વર્તન થયું. આ સ્થિતિમાં તે વખતના શાસને કશું જ કર્યું નતું. પરંતુ હવે કાશ્મીરનો ત્રણસો સિત્તેરની કલમ દૂર કરી એમને સ્થિતિ છે. પરંતુ જે રામમાં ના માનતા, જે આટલું રામ મંદિર બન્યું ત્યાં રહેતા હોવા છતાં બાજુના ગામમાં રહેતા હોય, પરંતુ મુસ્લિમ તુષ્ટિકરણની બીકને લીધે દર્શન કરવા પણ ના જતા હોય, બીજાની જ્ઞાતિ વિષયક વાતો કરે કે જ્ઞાતિગત જનગણના થવી જોઈએ, એવા લોકો આજે કેવી વાત કરે છે કે ત્રણસો ને સિત્તેરની કલમ જો અમે જીતીશું તો પાછા લાવીશું. અરે કુંવરની ઓલાદો, તમે રાતે નથી જોઈ શકશો, દિવસે તમે જોઈ ન શકતા. તમે જુઓ તો ખરા કે આ દેશનો હિન્દુ એ જાગૃત થઈ ગયો. હવે તમે સત્તા પર આવવાના ત્રણસો સિત્તેર પાછી લાવવાની વાત છોડી દો, ભગવાન રામના આશીર્વાદ લેવા માટે દર્શન કરવા જાઓ. પણ એ કઈ રીતે જાય? બીજાને જાતિ પૂછતા લોકોને પોતાની કઈ જાતિ છે એમને ખબર છે.
પોતાના બાપ જુદી અને એ બધું ભેગું કરીને અમે અત્યારે તમે જે છો તે કોઈ જો તમને પૂછે તો તમે શું કહેશો? એ તમારી જાતિ કઈ છે? જાતિ જનગણના કરીને હિન્દુ સમાજને વહેંચવા માટેનો આ પ્રયત્ન કરી રહ્યા છે. વકફ બોર્ડ દ્વારા આપણા ઉપર અનેક જેહાદી પ્રવૃત્તિઓ લાદીને હિન્દુ સમાજને નુકસાન કરવા જઈ રહ્યા છે. અને એ જેહાદો પૈકીની કેટલીક જેહાદો બધાને ખબર છે કે જ્યાં જ્યાં મુસ્લિમ ગામો છે ત્યાં લવ જેહાદ જેવી વાત છે. કોલેજો પર લવ જેહાદ છે, આધાર કાર્ડ પણ મુસ્લિમો હિન્દુ નામના કરે છે અને દીકરીઓને મુસ્લિમ બનાવવાનું આ એક લવ જેહાદ ચાલે છે. કેટલાક સમયથી આ ચાલતી લવ જેહાદનું પરિણામ આપણે જોયેલું જ. ઘણી બધી મા દીકરીઓને આપણે જોઈને જ કે મુસ્લિમ બની અને એમનું માટે કટ્ટર બને છે, પણ એ પરિસ્થિતિ પર નિયંત્રણ છેલ્લા કેટલા વખતથી આવ્યું છે. આ ઉપરાંત બીજી એમની જેહાદ છે ત્યાં લેન્ડ જેહાદ જે વકફ બોર્ડ દ્વારા કરે છે, વસ્તીની જેહાદ. બહુ ઉગ્ર ભાવે સાધુ સંતોથી માંડીને બધાએ કીધું કે જે વસ્તી વધારો, જેમ મેં તમને કીધું તેમ કે નવ ટકાથી અત્યારે પચીસ ટકા પર લગભગ આવી ગયા છે. અને બીજા દેશોની મેં આપણી જે વસ્તી હતી તે પોઈન્ટમાં જવા માંડી, ચાલીસ ટકા પરથી નવ ટકા પર આવી ગયા. અને ત્યાં પણ બાંગ્લાદેશની જ્યારે પરિસ્થિતિ આપણે સાંભળીએ, જોઈએ કે ઘરમાં જઈને મા દીકરીઓ જોડે કેવો વ્યવહાર થાય છે, ઘરો સળગાવવામાં આવે, મંદિરોના આપણી મૂર્તિઓને સળગાવવામાં આવે, તોડવામાં આવે, અને અહીં આપણું લોહી ના ઉછળતું હોય, એ કેવો હિન્દુ કહેવાય? એ બજરંગ દળનો શું અર્થ છે કે બજરંગ દળને એવું ના થાય કે મારા ભાઈઓ કાશ્મીરમાં લૂંટાય, બાંગ્લાદેશમાં આ પરિસ્થિતિ છે, પાકિસ્તાનમાં આ પરિસ્થિતિ, અને એવા હિન્દુઓને લાવવા માટે સરકાર લાવતી હોય કે જે વંચિત હિન્દુ છે, કે જે બિચારા બનીને ત્યાં જીવે, જે શરિયા કાનૂનની અંદર એમને આવીને જીવવું પડે, એવા લોકો માટે આપણે કાયદો લાવીને જે કરીએ ત્યારે આ ભગવાન રામના દર્શન ના કરવા જતા લોકો એ કાયદાનો પણ વિરોધ કરે કે હિન્દુઓની અમારે જરૂર નથી. એમને કોની જરૂર છે? એમને રોહિંગ્યાની જરૂર છે, કે જે રોહિંગ્યાઓને કાઢી મૂકવામાં આવ્યા, પોતાના દેશમાંથી નહાડવામાં આવ્યા, સંપૂર્ણ આતંકવાદી પ્રવૃત્તિ છે, એમનો બીજો કોઈ મકસદ જ નહીં, એવા રોહિંગ્યાને આ દેશમાં વસાવવા છે. બીજા કોને વસાવવા છે? તો કે બાંગ્લાદેશીઓને. કેમ? તો કે એમને વોટ આપે છે. અને જો અમે દુર્ગા માતાની પૂજાના પંડાલમાં પૂજા કરીશું, જો અમે ભગવાન રામના દર્શનની વાત કરીશું, જો અમે રામ કૃષ્ણ અને અયોધ્યા કાશીની વાત કરીશું, તો આ પચીસ ટકા લોકો અમને વોટ નહીં આપે. અને એના લીધે એ લોકો તુષ્ટિકરણ અને આપણી અંદર ભાગલા પાડવાનું કામ કરે છે. એટલે છેલ્લું એક નિવેદન, આપણે બધાનું લોહી ઉકળી જાય એવું નિવેદન આવ્યું છે. મુલાયમસિંહે, જેને આપણે મુલ્લા મુલાયમ કહેતા હતા, એના દીકરામાં બીજા ગુણની તો આપણને અપેક્ષા હોય જ ને, એવા અખિલેશ યાદવે કીધું કે જો હું જીતીશ તો આ બધા બુલડોઝર એ મઠ મંદિરો તરફ જશે. એનો અર્થ શું થયો કે રામ જન્મભૂમિ ઉપર મંદિર છે તે પણ તોડીને મસ્જિદ બનાવીશું, ગોરખપુરનો મઠ પણ તોડીશું, જે જે હિન્દુ ધર્મસ્થાનોના આસ્થાના કેન્દ્રો છે એને હેરાન કરીશું. કઈ રીતે? તો કે અમે ત્યાં દલિતને જુદા પાડીશું, યાદવોને જુદા કહીશું, ક્ષત્રિયોને જુદા કહીશું, બ્રાહ્મણોને જુદા કહીશું, વૈશ્યોને જુદા કરીશું અને આ બધાને જુદા કરીને પછીથી એક જે પચીસ ટકા વોટ છે, અને દુઃખની વાત તો એ છે કે જે સંપૂર્ણ સાદું સહેલું કામ કરવાનું આવે ને તે કામ આપણે કોઈને કરાવવા ફોર્સ કરતા નથી. મુસ્લિમ ગામોની મય નેવું ટકા બાણું ટકા વોટિંગ થાય છે ને આપણા ગામની શું પરિસ્થિતિ છે? વ્યક્તિગત સ્વાર્થ જ્યાં સુધી આપણે છોડીએ નહીં ત્યાં સુધી આપણે જાત, આપણું ભવિષ્ય, આપણી બેન દીકરીઓ કોઈ સલામત નહીં રહે. આ ત્રિશુલ લેવાનો કે એ બધાનો આગ્રહ એટલા માટે છે કે ભગવાનના તમે કોઈ પણ ફોટા જોયા હશે તો દરેક ફોટાની મય એક હાથમાં શસ્ત્ર હશે, એક હાથમાં શાસ્ત્ર હશે, તમને આશીર્વાદ પણ આપશે. પણ જ્યારે તમે ખોટું કામ કરતા હશે કે રાક્ષસી વૃત્તિ હશે ને તો એ શસ્ત્રનો ઉપયોગ પણ કરતા એમને આવડતું હોય. એટલે ભગવાન આપણને શીખવાડે જ છે. અને એટલે જ કૃષ્ણ ભગવાને મહાભારતમાં યુદ્ધ, કુરુક્ષેત્રનું યુદ્ધ કરાવ્યું કે ધર્મ માટે પોતાને પણ મારવા, પોતાનાને પણ મારવાની જરૂર હોય તો તે ધર્મ છે, એ અધર્મ નથી. એટલે આપણે પણ આ પરિસ્થિતિમાં આપણા સમાજને જે કોઈ વિઘટિત કરવા માંગતા હોય કે ખોટી દિશામાં માંગતા હોય તેવા લોકોને સમજાવી અને ના સમજે એને બીજી રીતે સમજાવીને ગમે તેવું કરીને સમજાવવા પ્રયત્ન કરવો જોઈએ. એ બજરંગ દળનું મુખ્ય કામ છે. અને આપણને જ્યારે બાંગ્લાદેશ કે કાશ્મીર કે પાકિસ્તાન કે અફઘાનિસ્તાનમાં હિન્દુઓ પર હુમલો થાય અને જો આપણે એની અહીં કોઈ પ્રતિક્રિયા ના આપીએ, ત્યારે જ્યારે હું આ ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદનું કામ કરું ને તો મને એવું થાય કે સર અમે શું કર્યું? કે કોઈ હિન્દુના મનમાં એવું થતું નથી કે આ બાંગ્લાદેશી મારા ગામમાં રહે તેની હું તપાસ કરું ને પોલીસને પકડાવું, આટલી કોઈ હિંમત નહીં કરી શકતું કે આ રોહિંગ્યા આવ્યો છે કે આ ગેરકાયદેસર આધાર કાર્ડ બનાવ્યું છે. આપણે આ પ્રક્રિયા શરૂ કરવી પડશે. ગામે ગામ આવા લોકો વસેલા જ છે અને ભરૂચ જિલ્લો તો હબ છે. ભરૂચ જિલ્લો તો કંઈ પણ ગાંજા ગાંજાથી માંડીને ડ્રગ્સથી માંડીને આ પ્રવૃત્તિથી માંડીને એમાંથી પૈસા જે આવે તે આતંકવાદી પ્રવૃત્તિમાં જાય કે આતંકવાદીની ટ્રેનિંગ હોય કે આ બધું જ ભરૂચ જિલ્લાથી શરૂ થાય છે. તો આ પરિસ્થિતિમાં આપણે જાગૃત બની એક જાગૃત નાગરિક તરીકે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા અને બજરંગ દળના સ્વયંસેવક તરીકે એક કામ આપણું જે કંઈ હોય એ જાગૃત કરવા પડશે. અને જે કંઈ રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓ કોઈ પણ જગ્યાએ હોય માહિતી મળે તો તમે અમને આપો અથવા પોલીસને આપો, પણ ગમે તે કરી અને જાગૃત બોલો, નહીં તો આ તમારી પેઢી પછીની પેઢીને તકલીફ ઊભી થશે ને એ ઊભી ના થાય એના માટે સૌ સંગઠિત બની હિન્દુ સમાજનું રક્ષણ કરીએ અને ભારત માતાને અખંડ ભારત બનાવી પરમ વૈભવ ઉપર પહોંચાડીએ એવું ભગવાન રામ, કૃષ્ણ, શિવ પાસે પ્રાર્થના કરી અને હું મારું આ વક્તવ્ય પૂર્ણ કરું છું. જય શ્રી રામ.
ત્યારબાદ કાર્યક્રમ અધ્યક્ષ શ્રી અમિતભાઈ પંચાલને હું વિનંતી કરું છું કે મંચ પર આવી પાંચ મિનિટનો શુભેચ્છા સંદેશ આપે.
જય શ્રી રામ. તો અવાજ તો આપો યાર. આવ્યા છે ત્રિશુલ બાર અંભેટા ગામ સુધી સંભળાવો જોઈએ. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી. મંચસ્થ ઉપસ્થિત ગુરુતુલ્ય શ્રી મહેશ્વરાનંદજી બાપુ, દુષ્યંતસિંહ, એમની બાજુમાં બેઠેલા રાજ સાહેબ અને આપ સૌ તાલુકા પ્રખંડમાંથી અલગ અલગ વિસ્તારમાંથી પધારેલા આત્મીય સ્વયંસેવક બંધુઓ તથા ભગીની. ઘણો વિષય દુષ્યંતસિંહે આપણને વકફ બોર્ડ વિશે હમણાં કીધો. તો તાજેતરમાં વકફ બોર્ડનું ભરૂચની અંદર એક બતુકનાથ વ્યાયામશાળા છે, ભરૂચમાં આવેલી બતુકનાથ વ્યાયામશાળા અને સ્વામિનારાયણ મંદિર. તો આની ઉપર મુસ્લિમ લોએ દાવો કર્યો કે આ તો અમારું છે, આ વકફ બોર્ડ. તો આ કિસ્સો આપણા સ્વયંસેવકો દ્વારા જણાવવામાં આવ્યો કે ભાઈ આ તો આવી બધી પ્રક્રિયા ચાલે છે. હવે આપણે શું કરવાનું છે, વકફ બોર્ડ વિશે આપણે શું કરવાનું છે? તો આપણે એક મેલ, દરેક પાસે મોબાઈલ છે, તો આપણે એક મેલ એનો વકફ બોર્ડનો કરવાનો છે, જે મેલ લગભગ તમારી સુધી પહોંચી ગયો હશે અને નહીં પહોંચ્યો હોય તો હું યજ્ઞેશભાઈને વિનંતી કરીશ કે આપણું જે કંઈ ગ્રુપ હોય તેમાં એ મેલ મૂકી અને તમારું નામ જ ટાઈપ કરવાનું છે લિંક ઉપર, તમારું નામ લખી અને એ મેલને આપણે જ્યાં પહોંચાડવાનું છે ત્યાં સુધી પહોંચાડવો પડશે. કારણ કે આપણે અત્યારે જે ગતિમાં ચાલીએ છીએ ને એનાથી વધુ ગતિમાં તો વકફ બોર્ડ ચાલે છે. આપણે તો હજુ ચાલીસની ગતિમાં ચાલીએ છીએ, એ લોકો તો એકસો વીસની ગતિમાં ચાલે છે.
તો એમની મસ્જિદ અને એમના શુક્રવારની નમાઝની અંદર તો એક બાર કોડ રજૂ થાય છે અને એ બારકોડને સ્કેન કરીને એક એક મેલ એક એક વ્યક્તિનો એક એક ઘરે ફરીને એ લોકો કરે છે. જાગૃત થવું પડશે.
ઘર ઘર સુધી જવું પડશે, હિન્દુને જગાડો, એમાં આપણે સહભાગી થવું પડશે કે અત્યારે જ્યારે વકફ બોર્ડ.